આજથી એક મહિના પહેલા એટલે કે સોળ જૂને ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ હતી. ત્યારથી રાજ્યમાં ચારસો પચાસ પોઈન્ટ પંચાવન મિલીમીટર વરસાદ પડ્યો છે, જે મોસમના સરેરાશ વાર્ષિક વરસાદના એકાવન પોઈન્ટ નવ ટકા જેટલો વરસાદ છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના ડેટા અનુસાર પ્રદેશોમાં દક્ષિણ ગુજરાતમાં હંમેશની જેમ સૌથી વધુ આઠસો બાવીસ મીમી વરસાદ નોંધાયો છે, જે તેની મોસમી સરેરાશના પંચાવન પોઈન્ટ ઓગણીસ ટકા પૂર્ણ કરે છે. પૂર્વ, મધ્ય અને સૌરાષ્ટ્ર બંને વિસ્તારોમાં સરેરાશ વરસાદના લગભગ ઓગણપચાસ પોઈન્ટ છવ્વીસ ટકા વરસાદ પડ્યો છે, જે અનુક્રમે ત્રણસો છન્નું પોઈન્ટ પચાસ મીમી અને ત્રણસો અડસઠ પોઈન્ટ એકત્રીસ મીમી છે. જ્યારે ઉત્તર ગુજરાતમાં ત્રણસો પિસ્તાળીસ પોઈન્ટ બાર મીમી વરસાદ પડ્યો છે, જે તેની વાર્ષિક સરેરાશના અડતાલીસ પોઈન્ટ એક ટકા છે. રસપ્રદ વાત એ છે કે કચ્છ ક્ષેત્રમાં અત્યાર સુધીમાં બસો બ્યાસી પોઈન્ટ પચાસ મીમી વરસાદ પડ્યો છે, જે તેના સરેરાશ મોસમી વરસાદના અઠ્ઠાવન પોઈન્ટ છેતાલીસ ટકા પૂર્ણ કરે છે. તેમજ જિલ્લાઓમાં બોટાદ અને ભાવનગર જ એવા બે જિલ્લા છે જ્યાં મોસમી સરેરાશ વરસાદ પંચોતેર ટકાથી વધુ નોંધાયો છે. આ દરમિયાન કચ્છ, સુરેન્દ્રનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને વલસાડમાં સરેરાશ પચાસ ટકાથી પંચોતેર ટકાની વચ્ચે વરસાદ પડ્યો છે. બાકીના જિલ્લાઓમાં અત્યાર સુધી સરેરાશ પચીસ ટકાથી વધુ વરસાદ નોંધાયો છે.
Bureau report, Khabar Gujarat live.